ગુજરાત રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈએ ગતરોજ વર્ષ બે હજાર ચોવીસ પચીસનું રૂપિયા ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો ને પાંસઠ કરોડનું પુરાંતલક્ષી બજેટ રજૂ કરવામાં આવ્યું છે.
ભરૂચના ઘણા વિકાસના કામો સરકાર તરફથી કરવામાં આવી રહ્યા છે, જેમાં રૂપિયા એક હજાર એકસો ને સડસઠ કરોડનો ખર્ચે નર્મદા નદી ઉપર બેરેજ ગુજરાતના બજેટમાં ભરૂચના વિકાસને લઈ સરકારની મહત્વની જોગવાઈ કરવામાં આવી છે. ભરૂચના દહેજ રસ્તા ઉપર રૂપિયા ચારસો ને વીસ કરોડ ખર્ચે ભોલાવ ચોકડીથી શ્રવણ ચોકડી સુધી છ માર્ગીય એલિવેટેડ કોરિડોરની કામગીરી પ્રગતિ હેઠળ છે. આ ઉપરાંત ભરૂચ જિલ્લાના ભાટબુડ ગામ પાસે નર્મદા નદી ઉપર બેરેજ બનાવવાનું કામ પ્રગતિ હેઠળ છે, જેના ભાગે એક હજાર એકસો ને સડસઠ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. જ્યારે ભરૂચ અને દહેજને જોડતા સ્ટેટ હાઈવે નંબર છ ઉપર રાજ્યનો સૌથી મોટો એલિવેટેડ કોરિડોર બની રહ્યો છે. એબીસી સર્કલ નજીકથી શરૂ થતો બ્રિજ સિક્સ લેન બનનાર છે, જ્યાં બ્રિજ શેરપુર ગામ પાસે પૂર્ણ થશે. સ્ટેટ હાઈવે ઉપર આ પ્રકારની પ્રથમ કોરિડોરનું નિર્માણ થઈ રહ્યું છે. આ પ્રોજેક્ટ ચારસો ને વીસ કરોડ રૂપિયાના ખર્ચની આકાર લેનાર છે. નર્મદા નદી ઉપર ભરૂચ જિલ્લાના ભાટબુડ ગામ પાસે બેરેજ નિર્માણાધીન છે. આ બાંધકામ ઓગસ્ટ બે હજાર વીસમાં શરૂ કરવામાં આવ્યું હતું.